નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના ઘોઘાસર્કલ - રૂપાણી રોડ પર આવેલ કપડાના શોરૂમમાં આગ લાગતા fire_brigade કાફલો બનાવ સ્થળે દોડી ગયો હતો અને આગ બુઝાવી હતી. ભાવનગરના ઘોઘા સર્કલથી રૂપાણી સર્કલ તરફ જવાના રોડ પર આવેલ કલરવ રેસિડેન્સીમાં અનગેઝેડ કિડ્સવેર નામના બાળકો માટેના તૈયાર કપડાના શોરૂમમાં કોઈ કારણોસર આગ લાગી હતી. આ બનાવની જાણ થતાં fire_brigade ટીમ, પોલીસ તેમજ વીજ કંપનીની ટીમ બનાવ સ્થળે દોડી ગઈ હતી. fire_brigade ટીમ દ્વારા આગ બુઝાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આગની આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાની થઈ ન હતી.